હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે Dahod no desi Vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આપણે આજે આવ્યા છીએ આપણી બેનને ત્યાં ફરવા માટે. આ છે આપણી બેનનો ખેતર, પણ તો ભાગ રાખેલો છે. બધું આપણે બનાવેલા બે બહેનો છે, એક ભાણેજ છે. આ રીતનો નજારો છે અહીંયા. પંખા પંખા મસ્ત રેડી કમ્પ્લીટ, એકદમ મસ્ત સુંદર જગ્યા. તો વિચાર કરીએ આપણે એક બ્લોગ બનાવી લઈએ, આપણા દોસ્તો પણ શેર કરી નાખીએ. આ બાજુ આપણી બેન બનેલા અને બધા લોકો આગળ જાય છે. થોડા કંકોડા બંકોડા જોઈ લઈએ. બાકીનો અહીંયા નજારો ખતરનાક છે, એના માટે આપણે ફરવા આવ્યા છે. ફિલહાલ દોસ્તો, અહીંયા શું છે કે આ બે પંખા પણ છે મોટા મોટા. હવે એ શું ઉપયોગમાં આવે, શું ઉપયોગ નહીં, કંઈ જ ખબર નહીં આપણને. બસ ખાલી પવન ચક્કી જ મતલબ દેખીએ એટલે આપણે મતલબ સારું લાગે, બીજું કંઈ નહીં. બાકી તો ભાઈ એના વિશે આપણને કોઈ મતલબ નોલેજ નથી, જે વિશે કંઈ વિશે આપણે ખાલી જોઈ અને ખુશ ખુશાલ રહીએ એટલું જ છે. બાકી કાઠિયાવાડના લાંબા ખેતરો જો આ એટલે ઝૂંપડી દેખાય છે ને, ત્યાંથી માંડીને છે અહીંયા આ આપણે મતલબ જે ખજૂર જેવું દેખાય છે, સોરી ખજૂર તારી પેલો થાંભલો દેખાય છે ત્યાં આગળ અહીંથી લગીને ઠેઠ ઠેઠ અહીંથી માંડીને અહીં સુધીનું છે આ ખેતર કાઠિયાવાડનું. તો કાઠિયાવાડનો નજારો એટલે ગજબ, કારણ કે આપણે અહીંયા મતલબ આમ તો ઘણા વર્ષથી રહીએ છીએ, પણ મતલબમાં શું છે કે યાર આપણને મતલબ બધું નોલેજ નહીં યાર. કારણ કે અહીંયા અત્યારે આપણે મારી બેને જ્યાં ભાગ રાખીએ છીએ ત્યાં આગળ ફરવા આવ્યા છે. બાકી અમારી વાળી બહુ દૂર છે, અહીંયા બહુ દૂર છે. બાકી એક ગામમાં રહેવાનું છે આમ તો. બાકી જે પણ કહે છે, આ જો નંદી નાળા, નંદી નાના ને મસ્ત, પણ બી ખતરનાક છે એ રીતનું છે. તો આ બાજુ લોકો જાય છે. આ મારી બેનનો મતલબ અહીંથી ભાગ રાખેલો છે, તમને બતાવીએ એ રીતનું છે. એ રીતનું પાણી મતલબ અહીંયા ચાલે છે આ નદીની અંદરમાં. એ તારા કંકોડા કાં સોરી કાં રહી ગયા?
હે? માસલા? એ તમારી વાવ? તમારી વાવ કી બીજાની છે? અલે, તું ક્યા કરને આયા ઇધર?
रमने आया हूँ।
રમને આયા. દરેકલી ખોડ બોડ સબ થઈ ગયું. અડદ લાગી ગયા છે લાગે ખાવામાં. કઈ ના કઈ અડદ છે. આ બધામાં કરી નાખ્યા અડદ એકલા. તો હવે તમને કાઠિયાવાડનો કૂવો કેટલો ઊંડો હોય, કેટલો નહીં, બતાવું તમને. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. કારણ કે આ બાજુ પાછળ પાછળ બધા આપણી ફેમિલી લોકો આવે છે અને આ બાજુ આપણો કૂવો છે. કૂવો તમને બતાવીશ, કારણ કે આપણે પાછળ બેન, બનાવેલા બધા લોકો આવે છે. આ છે આપણા કાઠિયાવાડનો કૂવો. પાણી જ જુઓ તમે, ગજબ. કાંકડો એ ઉપર ઉપરનો ખાય એવું કમા. તો ફાઇનલી દોસ્તો, હવે આપણે જવાનું છે આપણે રૂમ પર. અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે આપણા ડેલી બ્લોગ આવવા જ આવશે. અને બ્લોગ આપણે અપલોડ થાય છે સવારે 8 વાગે અને સાંજે 7 વાગે બ્લોગ અપલોડ થાય છે દોસ્તો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. બાકી હવે આપણે જઈએ છીએ આપણા રૂમ પર અને અહીંયા કાંકડા બાકડા કાસરા બાસરા બધું ખાઈ લીધું. હવે આપણે જવાનું છે, કારણ કે આપણે બેન ને બધા લોકો છે એ ઓલી બધું જતા રહ્યા છે આ બાજુ. તો હવે આપણે જવાનું છે ત્યાં આગળ રૂમ પર, ત્યાં આગળ દેખાય. બાકી ડેલી આપણે આપણા ખેતીવાડીના જ બ્લોગ. તો ફિલહાલ દોસ્તો, આપણે આવી ગયા છે રૂમ પર. અહીંયા આપણે બેનનું રહેવાનું છે. મતલબ જો ખેતરમાં યાર જે મતલબ કામકાજ કરતા ગમે એવામાં રહેવું પડે. મતલબ આમ તો રહેવાની સુવિધા સુવિધા બધું કમ્પ્લીટ છે. બાકી આપણા બનાવેલાલની ગાડી છે અને અહીંયા રૂમ છે રહેવાનો. બાકી આ વાડી બાડી બધું રેડી કમ્પ્લીટ છે, બીજું કોઈ જાતની કંઈ કમી નથી. લાઇટ બાઇટ આ બધું કમ્પ્લીટ હોય છે. આપણો ફોન જોયો નહીં હોય દોસ્તો, તો આ રીતનું છે રહેવાનું. અને આ બધું મોપળાના બધા જે ખારી હોય ને એ રીતના આપણી ભાષામાં.
બાકી આ રૂમ રહેવા માટેનું બધું કમ્પ્લીટ સુવિધા છે. જે નજારો જોઈ શકો છો તમે, આ રીતનું છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો, આ છે આપણી બેનનો રૂમ. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીશું આપણે બીજા મોર્નિંગના વ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય, ટાટા.